નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ આ વિડીયોની અંદર વાત કરવાના છીએ ટેન્ડર સિસ્ટમની. જે ટેન્ડર સિસ્ટમની અંદર ખાસ આપણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટર ઉપર આપણે આ વાત કરવાના છીએ. એટલે આ જાણકારી છે એ દરેકને ઉપયોગની જાણકારી છે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો અને ખાસ વીડિયો દરેકને શેર કરજો, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે, જાણી શકે કે ટેન્ડર સિસ્ટમથી હીરા ઉદ્યોગની અંદર શું થાય છે એ વસ્તુને દરેકને જાણકારી મળે. હવે તમને હું ખાસ વિગતવાર જાણકારી આપીશ, એટલે પૂરેપૂરી તમને સમજાઈ શકે. રફ હીરાના વેચાણ માટે ટેન્ડર સિસ્ટમ સામે નાના વેપારીઓએ આક્રોશ ઠાલવ્યો છે. હીરા વેપારીઓ દ્વારા ટેન્ડર સિસ્ટમ બંધ કરવા સોશિયલ મીડિયા પર અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ રીતે હીરાના નાના નાના વેપારીઓ રફ હીરાના વેચાણ ટેન્ડર સિસ્ટમનો વિરોધ કરી રહ્યા છે. ટેન્ડર સિસ્ટમ સામે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા મેસેજમાં જણાવવામાં આવ્યું છે કે રફ હીરાની ટેન્ડર સિસ્ટમથી રફમાં સટ્ટો રમાઈ રહ્યો છે, જેને લઈને નાના નાના વેપારીઓને નુકસાન ભોગવવાનો વારો આવે છે. રફનું ટેન્ડરિંગ કરીને હરાજી કરાય છે, જેમાં રફ લેવામાં વધુ લોકો હોવાથી રફનો ભાવ ઊંચો જાય છે. રફમાંથી હીરાનું કટ અને પોલિશિંગ કરાય છે, બાદ પોલિશિંગ હીરા વેચાણમાં પડતો ભાવ મળતો નથી. વધુમાં મેસેજમાં એમ પણ જણાવવામાં આવ્યું છે કે તમામ કારખાનેદારોએ આ ટેન્ડર સિસ્ટમનો બહિષ્કાર કરી ટેન્ડર કરનાર પાસેથી રફ કે કાચો માલ ન ખરીદવાનો હીરા ઉદ્યોગમાં ઠરાવ પસાર કરવો જોઈએ, કારણ કે જો રફ વેચાણ માટે ટેન્ડર સિસ્ટમ બંધ ન કરાય ત્યાં સુધી હીરાના કારખાનેદારોને તૈયાર માલ વેચવાનું નુકસાન નુકસાનીનો વારો આવશે. જે ટેન્ડર ટેન્ડરથી માલ ખરીદે છે તેની પચાસ લાખનો દંડ કરવો જોઈએ, નહીં તો નહીં તો તૈયાર માલ પોલિસીડ વેચાણમાં પણ ટેન્ડર સિસ્ટમ લાગુ કરવી જોઈએ, જેની રેલી યોજી લેખિતમાં ડાયમંડ એસોસિએશનમાં ફરિયાદ કરવી જોઈએ, નહીં તો નાના માણસો ધંધામાંથી નીકળી જશે. કારખાનેદારો અને રફનો વેપાર કરનાર જાગો, નહીં તો ધંધા વગરના થઈ જશો, કારણ કે ટેન્ડર સિસ્ટમ હીરા ઉદ્યોગનું નામો નિશાન મિટાવી દેશે. ખાસ તમને આ વિડીયોની અંદર પૂરેપૂરી જાણકારી મળી છે કે જે રફની અંદર ટેન્ડર સિસ્ટમ છે તો ત્યાર હીરાની અંદર પણ ટેન્ડર સિસ્ટમ લાવો. એટલે ખાસ આ વિડીયોને શેર કરજો, એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. એટલે આપણે હાવ સરળતાથી મેં તમને એની અંદર જાણકારી આપી છે. ખાસ આ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલો મેસેજ છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.